મહાદેવ. મારું નામ પ્રદીપ કપિલદેવ પાઠક, મેનેજિંગ ટ્રસ્ટી, ગોકુલેશ્વર મહાદેવ, ગોકુલનગર. રજત જયંતિ મહોત્સવ નિમિત્તે પચીસ વર્ષ પૂર્ણ થતાં ગોકુલેશ્વર મહાદેવ તરફથી અગિયાર કુંડી મહારુદ્રનું એ આયોજન કરેલ છે. જે આયોજનના ભાગરૂપે હિંમતનગરની સમગ્ર જનતાને હું આ જાહેર આમંત્રણ આપું છું કે આપ સર્વે દર્શન કરી અને જાહેર લાભ લેવા માટે આમંત્રણ આપું છું.
આ મંદિરના ઇતિહાસ વિશે જણાવો.
પચીસ આજથી પચીસ વર્ષ પહેલાં બે હજાર એકમાં જે ધરતીકંપ આવેલો એ દિવસે પ્રતિષ્ઠા હતી અને એ દિવસે પ્રતિષ્ઠા પ્રતિષ્ઠાના દિવસે પ્રતિષ્ઠાના દિવસે ધરતીકંપ થવાથી મંદિરને કોઈ પણ જાતનું ક્ષતિ નહીં પહોંચેલી અને આમદામ દાદાએ અમારો પ્રોગ્રામ પૂરો કરેલો અને એ દિવસથી જ આની પ્રતિષ્ઠા કરેલી. ત્યારથી અલગ અલગ પ્રોગ્રામ કરી અને પચીસ વર્ષ ઉજવવા માટે અમે નક્કી કરેલું છે. તો આપ સર્વે ધર્મપ્રેમી જનતાને નમ્ર હાર્દિક આમંત્રણ આપું છું. અસ્તુ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.